જય ભવાની, જય માતાજી. મિત્રો, મારા જીપીમાં આરતી પછી જે હું જય જયકાર બોલાવું છું એમાં જે આપણા જ ગુજરાતમાં જેમના મોટા સ્થાનકો આવેલા છે એવા નવ માતાજીઓના જય જયકાર કરું છું. નવે નવ માતાજીઓને દિલથી યાદ કરી આજે પ્રથમ નોરતે એમનો ગરબો ગાવો છે. ગરબે રમવા આવો મારી, ગરબે રમવા આવો, આ પાવન નોરતામાં મારી તમે ગરબે રમવા આવો. મહાકાળીમાં આવો, મહાકાળીમાં આવો, સાથે અંબા માને લાવો, મારી ગરબે રમવા આવો. મા મોગલમાં તમે આવો, મા મોગલમાં તમે આવો, સાથે સોનબા માને લાવો, તમે ગરબે રમવા આવો. મા આશાપુરા તમે આવો, મા આશાપુરા તમે આવો, સાથે બુટ ભવાનીને લાવો, મા ગરબે રમવા આવો. મા શક્તિમાં તમે આવો, મા શક્તિમાં તમે આવો, એવા સાથે હરસિદ્ધિ માને લાવો, મારી તમે ગરબે રમવા આવો. મા દશામાં તમે આવો, મા દશામાં તમે આવો. એ આજે પ્રતાપ દાદુની એવી નથી માનીને મા તમે જરૂર જરૂર આવો. ગરબે રમવા આવો મારી નવ માતાઓ આવો, મારી ગુજરાતની દેવીઓ આવો, મારી ગરબે રમવા આવો.